તો વાગી ગયા છે રાતના 3, ખાડામાં પાણી રે. વાગી ગયા છે મિત્રો રાતના 3 અને આપણે જઈ રહ્યા છીએ કેશોદ. કેશોદથી પછી આપણે જાશું, અત્યારે ગાડી લેવા જઈ રહ્યા છીએ. ગાડી લઈને પછી આપણે નીકળશું કેશોદ જવા માટે. કેશોદ જશું, કેશોદ જઈને જો મઢડા જવાશે. થઈ ગયો તો ફાટક બાટક બંધ પડ્યા હો મિત્રો. રાતે તે ટ્રેન તો આવે, ગમે ત્યારે ટ્રેન આવે એટલે રાતે.
અચ્છા.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા આપણા લોકેશન ઉપર, જ્યાંથી આપણે લેવાની હતી ગાડી અને પછી ત્યાંથી નીકળવાનું હતું કેશોદ જવા માટે. અને હવે આપણે જઈશું કેશોદ. આમ તમે વાતાવરણ, આમ ઉપરનો નજારો જોવો આસમાનનો. તો હવે બ્લોગમાં કાંઈ મિસ્ટેક હોય, શું છે શું નહીં, એ બધું મને તમે કહેતા રહેજો, તો મને ખબર રહીએ કે બ્લોગમાં શું સુધારા વધારા કરવા જોઈએ. બાકી ટ્રાય ચાલુ જ છે, કારણ કે કોઈ શીખીને ન આવ્યું એટલે આપણે ટ્રાય કરી છે, થોડી ઘણી મિસ્ટેકો થાય. અક્ષયભાઈ અત્યારે સૂતા છે ને આપણે તો ગાડી હલાવવાની એટલે આપણે હુવાય નહીં, નકર પછી તકલીફ થઈ જાય. આપણે હુતા નથી, આપણે ગાડી હલાવીએ છીએ અને એ અક્ષયભાઈ હુતા છે. તમને આગળ પછી જાગે એટલે તમને કહું, એ કેદારનાથથી આવ્યા છે. તમને ત્યાંની થોડી ઘણી જાણકારી આપીશ આગળ વિડીયોમાં. તો આપણે રાતે જ બ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે અક્ષયભાઈને મૂકવા જઈએ છીએ અત્યારે કેશોદ. તો આપણે રાતે જ બ્લોગ ચાલુ કરીને કરી દીધો છે આજનો બ્લોગ સ્ટાર્ટ નાઇટ. તો આપણે ચા પીવા ઊભા રહી ગયા છીએ મિત્રો. હા, આપણા હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કેશોદ ને આ છે આપણા અક્ષયભાઈ, જે રીએ છે હિમાચલ પ્રદેશમાં કેદારનાથ.
કેદારનાથ.
તો કેદારનાથની થોડી ઘણી તમારી જાણકારી દેજો હોટલની ને.
ત્યાં આપણે સોમનાથ હોટલ છે સીતાપુરની અંદર. તમે જે છે એ ક્યારેય પણ આવો કેદારનાથ યાત્રા કરવા માટે તો તમે જરૂરથી ત્યાં આવો અને બાકી જે છે મસ્ત રીતના તમારી યાત્રા પૂર્ણ કરો.
હા, આ ભાઈ કેદારનાથમાં રહીએ છે, તો કેદારનાથમાં તમે જાઓ તો તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાં એમની હોટલ છે. કયું?
સોમનાથ રેસ્ટોરન્ટ.
સોમનાથ રેસ્ટોરન્ટ કઈ જગ્યાએ?
Sitapur main market.
Sitapur main માર્કેટમાં સોમનાથ હોટલ છે. તમને કાઠિયાવાડનું જ સારું જમવાનું મળી જશે. તો તમે આ ભાઈને મુલાકાત લેજો કેદારનાથ જાઓ ત્યારે. અને હિમાચલમાં આમનું ટુરિસ્ટ પેકેજનું બધું કામકાજ છે. તો કોઈ બી અક્ષયભાઈને ઉતારી દીધા છે કેશોદ અને હવે આપણે જઈ રહ્યા છીએ મઢડા. મઢડા જઈને પછી મઢડા સોનબાઈ માના દર્શન કરશું. દર્શન કરીને આપણે નીકળી જશું રાજકોટ. જય મા સોનબાઈ, જય મા મોગલ. Morning good. એક તારો સાથ સુખકારી મારી આઈ હો, એ ભાવે ભજવું સદા, સુખકારી મારી આઈ હોનબા. અમારા માટે સુકૂન ને અમારા માટે શું કહેવાય સ્વર્ગ, એ અમારે આ મઢડા વાળી સોનબાઈ હો. અહીંયા આવો એટલે સ્વર્ગમાં આવી ગયા. બીજી પહોંચી ગયા છીએ મઢડા અને મઢડામાં તમે આમ જોઈ શકો છો અહીંયાનો માહોલ, ફૂલ શાંતિ, સુકૂન, એકદમ સુકૂન મળે તમને અહીંયા આવીને. દર્શન કરી નીકળ્યા ને વરસાદ આવી ગયો રસ્તામાં એકદમ ફૂલ, એટલે આપણે ધીમે ધીમે હાલતા થઈ ગયા છીએ. હવે કરી લીધા છે આપણે દર્શન. તો આપણે આવી ગયા છીએ પાછા રાજકોટ. મઢડા દર્શન વર્શન કરીને કેદા આપણે શું કહેવાય કેશોદ જઈને કમ્પ્લીટ રિટર્ન આવતા રહ્યા છીએ. પિચ્છાની કર મેન કમ્પ્લીટ થઈ ગયો છું મિત્રો, અને હવે સુઈ જવાની વાત છે મોરે મોરો. બપોરે સૂઈ ગયો તો મિત્રો, 3 વાગ્યાનો હું તો હાલ જાગ્યો હું, ફ્રેશ ફ્રેશ થઈને હવે આપણે જઈએ થોડો ઘણો નાસ્તો વાસ્તો કરવા, પછી આવીને પાછા સુઈ જઈએ.
बात तो सही है।
થેપલા, સૂકી ભાજી, દહીં, ચટણી. મારી બાજુમાંથી એક એક્ટિવા નીકળ્યું, હું નાસ્તો કરીને નીકળ્યો એટલે કે એમાં એ કોઈક લેડીઝ હતા, એ બોલ્યા કે અત્યારે માણસો માટે તમે મરી જાઓ ને તો એને કાંઈ ફરક નથી પડતો, પણ કોઈ માટે મરવાનું જ ના હોય, જીવીને બતાવવાનું હોય, મરીને થોડી બતાવવાનું હોય, કોઈ માટે મરાય થોડી.